હવે બપોરના કદાચ વાગ્યા છે, કદાચ તો નહીં પણ ફાઇનલ જ ટાઈમ કહી દઉં તમને. હવે ઘડિયાળમાં જોઈ જ લીધું છે મેં, એટલે બે ને દસ વાગ્યા છે.
એ અમે પ્રજ્ઞેશ ત્યાં જઈ આવીએ છીએ, હું, આસ્થા અને ભાવિન.
અને હવે હું ને મનીષા અને મનીષાની બેન એટલે કે આસ્થા, અમે ત્રણેય જઈએ છીએ એના ભાઈને ત્યાં.
હા હા, એ હું આપી દઈશ.
એને ત્યાં હમણાં બાબો આવ્યો ને, દીકરાનો જન્મ થયો એટલે દેવા માટે જો વાત કરે છે શું કરવાનું ને કેટલા દેવા છે ને કોને, માસીના કદાચ છે, માસીનો ફોન એટલે.
બસ આપું ને. હા હા, એવું એટલે ટાઈમ છે ને તો જઈ આવીએ એમ.
અને મનીષા એના તરફથી આપવા જાય છે આ કડલી, કડલી કહેવાય ને, કડલી, કડલી દેવા જાય છે.
હા, એ પછી તને લઈ જઈશ. હા હા,
જોતા હું તમને સરસ મજાની કડલીઓ છે. અહીંયા થોડોક તડકો પડે ને તો આમાં છે ને મારે થોડોક કલર મારો કાળો થઈ ગયો, મનીષાની હારે એવું થયું, એટલે મારે કંઈક કરવું પડશે.
એ હા,
જો સરસ મજાની કડલી છે, એટલે હમણાં જઈએ અમે. આજ મારે મનીષા કંઈક કરવું પડશે, મારો એ કલર કાળો થઈ ગયો
એમ થઈ ગયો ને, બહુ તડકે બેસે ને.
તડકે બેહી બેહીને હિંચકે આ આ સીધો તડકો.
તારી મમ્મીએ કીધું ને કાળા થઈ ગયા, ભાવિન બહુ કાળા થઈ.
બહુ નહીં, બહુ એવો શબ્દ નથી વાપર્યો, બહુ નથી કીધું, નહીં નહીં નહીં, એ વાત તો ખોટી વાત.
બહુ જ વાપર્યો હતો, બહુ જ કીધું તું, બહુ જ કીધું તું. કરું ફોન મમ્મીને?
પૂછી લે તો અત્યારે એનો જ ફોન હતો ને, પૂછી લે તમ તારે. લે તા તો પોતાનું ઉમેરી દીધું કે બહુ, લે જો
એવું જ કીધું તું કે છે ને એને ભાવિન બહુ કાળા થઈ ગયા.
એમ હે થી એમ એમ ઉતાર દઈ અહીંયા હિંચકેથી, એકલો આમ હુઈને આમ હિંચકા ખાઈશું શાંતિથી.
છી છી.
હા એમ જો કેમ પણ હવે હિંચકા નાખ, હવે હિંચકા
જાવું છે, મારે મોડું થાય છે.
તારે શું મોડું, હાથ કાંઈ છોકરા નથી આવવાના હે તો લે રોજની ટેવ પડી ગઈ છે મને.
એટલે હા,
બપોરે કંઈક જવાનું હોય ને એટલે રોજની ટેવ પડી ગઈ છે કે હાલો મારે જવાનું છે ને બપોરે સાડા ત્રણે પાછો આવવાનો, છોકરા આવવાના ટ્યુશનમાં. હવે ભાઈ બસ હવે આજ રવિવાર છે, હાલો હવે અમે જઈ આવીએ અને ત્યાં જઈને તમને બતાવું, વિડીયો બનાવીશ ન્યાય તે એક કટકો. અને હું જે જન્મ થયો છે દીકરાનો, એ દીકરાનો વિડીયો એક નાનો એવો શૂટ કરીને, આમ તો આરામમાં હશે, આરામમાં હશે ને, જોઈ ત્યાં જઈને હવે શું છે શું નહીં.
વિવાહ.
આમ તો એકવાર પહેલાં ગયા હતા, બે વાર પહેલાં ગયા હતા, એકવાર હોસ્પિટલ ગયા હતા અને એકવાર ઘરે ગયા હતા, પણ આરામમાં જ હતા ભાઈ. પણ હવે જોઈએ, પ્રજ્ઞેશને તો કરી દે ફોન કે અમે આવીએ છીએ, એ બહાર હશે કદાચ. ચાલો હવે નીકળીએ અને તમને પછી ત્યાં જઈને કહું સીધું. પહોંચી ગયા અમે સીધા અમારા ભત્રીજા ભાઈને ત્યાં, સાહેબને ત્યાં. જો હા હા હા, સરસ મજાનો. અરે બાકી હવે તમને હું છે ને પાછળનો એક કેમેરો ચાલુ કરીને હરખું દેખાડું.
એ વિવાન, વિવાન, એ વિવાન, વિવાન,
એનું નામ પાડ્યું છે વિવાન. એ આમ દિવાલમાં જોવે, આમ ક્રોસમાંથી, એ કે હા હું જોવે એમ.
વિવાન.
ઓય, શું આવું છે બાબા?
હાવ શાંત. હા હા, એના પપ્પા એના પપ્પા થી તો હાવ અલગ જ છે ભાઈ.
શાંત માણસ છે.
હા, નહીં મેળ આવે એમ તો.
કામ વિવાન? હે વિવાન, હું થયું? હું થયું?
તો રોડાવો સબી.
વ્લોગ શૂટ થાય છે, રોવાનું નહીં, વ્લોગ થાય છે.